મુંબઈની ગલીઓની ભવ્ય ઇમારતોમાં રોજ બપોરે એક વાગ્યાના ટકોરે ઘરનું સ્વાદિષ્ટ ભોજન ટિફિન દ્વારા મળી જાય છે. રોજના બે લાખ કરતાં વધારે ટિફિનને વરકારી સમાજના ડબ્બાવાળાઓની સર્વિસને કારણે દાયકાઓથી ઘરનું ભોજન મળે છે. વ્યાજબી ભાવમાં એક મહિનો ટિફિન ઘરથી ઓફિસ અને ઓફિસથી ઘર સુધી લઈ જતા આ ડબ્બાવાળાઓની મેનેજમેન્ટ સિસ્ટમ અને તેમના સિદ્ધાંતો લાઈફનું મેનેજમેન્ટ પણ શીખવે છે. મુંબઈના ડબ્બાવાળાઓની આ સફળ સેવાનું ટેકનિકલ કારણ આલ્ફા ન્યુમેરિક કોડ છે, પરંતુ તેનું અસલી કારણ કામ પ્રત્યેની અપ્રતિમ શ્રદ્ધા પણ છે. ગ્રાહકો ભૂખ્યા ન રહે આ ડબ્બાવાળાના જીવનનો સૌથી મોટો મોટો છે. Passion, team work, time management, trouble shooting જેવા મેનેજમેન્ટના લેસન્સની સાથે ડબ્બાવાળાઓની સર્વિસ જીવનમાં ઊંચું ધ્યેય રાખવાની અને ચીજોને બને તેટલી સરળ રાખવાની શીખ આપે છે. રોજ સવારે લોકોના ઘરથી નવ વાગ્યાથી ટિફિન કલેક્ટ કરવાની શરૂઆત થઈ જાય છે. એક ટિફિન ત્રણ કલાક સુધીમાં ઓફિસ સુધી પહોંચી જાય છે, જ્યારે રિટર્નમાં તેઓ સાડા ત્રણ કલાકમાં ટિફિન પરત ડિલિવર પણ કરે છે. ડબ્બાવાળાની આ શીખ લાઈફ મેનેજમેન્ટ માટે પણ ઉપયોગી છે. વરકારી સમાજમાં અન્નદાન એ સમાજના સંતોની શિખામણ છે અને તેથી જ આ સમુદાયના લોકો ટિફિન સર્વિસને લોકો સુધી ભોજન પહોંચાડવાનું પવિત્ર કામ માને છે. ડબ્બાવાળાના જીવનમાં પોતાના રૂટ્સને જાળવી રાખવાની શીખ પણ મળે છે. ડબ્બાવાળાનું લક્ષ્ય ઊંચું છે અને તેમાં ચૂક નથી થતી. લાખો ટિફિનમાં એક ટિફિનની પણ ભૂલ ક્યારેય થઈ નથી. ડબ્બાવાળાઓની સેવાના ઇતિહાસમાં ક્યારેય સ્ટ્રાઇક નથી થઈ. કમર સુધીના પાણીમાં પણ તેઓ સાયકલ પર ડબ્બા લઈને પહોંચાડવા ગયા હતા. ડબ્બાવાળાનું સફળતાનું એક રહસ્ય સમયનું અનુશાસન પણ છે. BMC દ્વારા ડબ્બાવાળાઓની સેવાઓને બિરદાવતા બસ સ્ટોપ બનાવવામાં આવ્યા છે.